નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં પતંગ અને દોરીની અવનવી વેરાયટી એટલે રાજેશ કોલ્ડ ડ્રિંક્સ. ઉત્તરાયણને કોઈ સંક્રાંત પણ કહે છે. નાના મોટા સૌ કોઈ તે દિવસે ધાબા અગાસી ઉપર દોરા પતંગ લઈ ચડી જાય છે. હવા સારી હોય તો પતંગ સરસ ઉડે છે. એ કાપ્યો છે ના અવાજ ચાલુ થઈ જાય છે. સાથે શેરડી, બોર, તલસાંકળી, ખોખાપાક વગેરે મિજબાની માણતા હોય છે. હળવદમાં પાંત્રીસથી પણ વધારે પતંગ દોરાના સ્ટોલ ઊભા થયા છે. ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ છે. પતંગ દોરાના ભાવ હજુ વધ્યા નથી ના હળવદમાં તહેવારના બે જ દિવસ ઘરાકી નીકળે છે. હળવદમાં રાજેશ કોલ્ડ્રિંક એટલે પતંગ દોરાનો ખજાનો. અવનવી વેરાયટીમાં પતંગ આવેલા છે. તેમાં છોટાભીમ, વિક્રમ ઠાકોર, કલરચીલ, રોકેટ, છત્રી, ઝરમર, આંખવાળા પતંગ વગેરે. દોરીમાં શિવમ, યોદ્ધા, બ્લેક એન્ડ વ્હાઇટ, છક્કા ભક્કા, ભગવાનદાસ તેમજ છત્રી, ટોપી, માસ્ક, સિસોટી, ભૂંગળા અવનવી વેરાયટી જોવા ખરીદવા જેવી છે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.